હલો એવરીવન, અત્યારે વાગ્યા છે સાંજના 5. અત્યારે મી એન્ડ મમ્મી આવી ગયા છીએ મંદિરે. આ છે અમારા ગામનું રામ મંદિર, જ્યાં મારા પપ્પા જ પૂજારી છે. કાલે કોઈએ કમેન્ટ્સ કરી હતી કે તમારી કાસ્ટ શું છે. અમે રામાનંદી સાધુ છીએ એન્ડ આ મંદિરની પૂજા મારા પપ્પા જ કરે છે. સો ફાઇનલી મંદિરે અત્યારે મેં અને મમ્મી આવી ગયા છે અહીંયા સાફ સફાઈ કરવા માટે. સો ચલો, અહીંયા બી મારી તો ડ્યુટી લાગી ગઈ છે મંદિર પર બી. સો ફટાફટથી અહીંયા બધી સાફ સફાઈ કરીશું એન્ડ ત્યાર પછી મમ્મી છે દીવા વગેરે અહીંયા જ બધું તૈયાર કરી દેશે, જેથી કરીને પપ્પા આવે એટલે એમને ડાયરેક્ટલી ભગવાનની આરતી જ કરવાની રહે. સો એટલા માટે અમે અત્યારે બધું રેડી કરવા આવતા હોઈએ છીએ મંદિરે. આ છે અમારા ગામનો ચોક, જ્યાં બહુ જ વર્ષો પહેલાં તો બહુ સરસ ચોક હતો અને બહુ વસવાટ હતો. અત્યારે આ જૂનું ગામ થઈ ગયું છે. બહારની સાઈડ વસવાટ છે જ્યાં અમે રહીએ છીએ. અહીંયાથી ડાયરેક્ટ જે રસ્તો જાય છે એ બહાર મેઇન રોડ ઉપર જ જાય છે.
ये है हमारा गोरा ऋषु, ये है हमारा प्यारा ऋषु। હાથ ફેરાય, બસ એક જ વાત, હાથ ફેરવ. કેમ ટંગ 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 ટંગ, આ ટંગ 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 ટંગ, આ ટંગ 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 ટંગ, આ ટંગ ટંગ. છાના મુના બેસી જાઓ. લે અલે, આ રૂષુ, આ રૂષુ પૂછું, પ્યારું પૂછું, આ રૂષુ પૂછું. બહુ મજા આવે. સુઈ જા, જા સુઈ જા, સુઈ જા ને તું, આ તું સુઈ જા ને, આ સુઈ જા ને. મને જાવું છે હવે ઋષુ, મને જાવું છે. આ
અત્યારે તો ઘર પર ઋષિ જોડે મારા આમ જ દિવસો જઈ રહ્યા છે. અને આ સાઈડ આ બંને તમે જોઈ શકો છો, અહીંયા આવી ગયા છે દૂધ પીવા. અમારે ઘરમાં આ જ રીતે બધા અત્યારે જાણે કે ધર્મશાળા ખુલી હોય એ રીતે, જો કે મમ્મી પપ્પા બધાને એ રીતે અહીંયા રાખે છે એટલા માટે ભૂખ્યા થાય એટલે ઘર ગોતતા ગોતતા બધા પહોંચી જાય છે. એન્ડ સાંજનો સમય થઈ ગયો છે, ફરી મારી ડ્યુટી લાગી ગઈ છે કિચનમાં. સો ફટાફટથી જમવાનું રેડી કરીશું. અત્યારે જમવામાં અમે લોકો બનાવી રહ્યા હતા ઢોકળા. સો ચલો, આ તરફ અત્યારે ઢોકળા માટે બધું રેડી કરી અને ફટાફટથી જમવાનું રેડી કરીશું. સો ઘર પર તો અત્યારે મારી ડ્યુટી આમ જ લાગેલી રહે છે કામમાં અને કિચનમાં. સો ફાઇનલી ફટાફટથી અહીંયા મમ્મીને બધું સાફ સફાઈ કરાવી એન્ડ મેં બી નીકળી જવાની છું રાજકોટ જવા માટે, બટ એક બે દિવસ ઓર. એન્ડ ત્યાર પછી ડાયરેક્ટલી રાજકોટ જઈ એન્ડ જોબ કરવાની તો આ વખત કોઈ ઈચ્છા નથી, બટ ફ્રીલેન્સિંગ જોબ મેં જે કરું છું એ ચાલુ થશે તો કરીશ, નહીં તો મારું જે યુટ્યુબ વર્ક છે એન્ડ સાઈડમાં મેં કંઈ વિચારી રહી છું.
સો હાય ગાઈસ, આજે મોર્નિંગથી જ સાફ સફાઈ ઘરની ચાલી રહી હતી, જે ફિનિશ કરી એન્ડ મેં ફાઇનલી ફ્રી થઈ ત્યાં ઓલરેડી આજે બી 3 વાગી ગયા છે. એન્ડ આ તરફ મી એન્ડ રૂસુ, અમારું રૂસુ, ઓહો સો ફાઇનલી અત્યારે થોડી વાર ફ્રી થઈને મેં બી આ રીતે અત્યારે વ્લોગ શૂટ કરવા બેઠી બેઠી છું. મતલબ મોર્નિંગથી તો મેં કોઈ વ્લોગ શૂટ નથી કર્યો આજે. સો મી એન્ડ રુસુ અત્યારે બેઠા હતા તો મને યાદ આવ્યું કે ચલો મેં વ્લોગ શૂટ થોડો કરું. આજે મોર્નિંગથી શૂટ નથી કર્યો. એન્ડ તમારા લોકોની જે કમેન્ટ્સ છે જોઈને, અમુક લોકોની જે કમેન્ટ્સ છે એ જોઈને હસવું બી આવે છે, કેમ કે હસમુખ પટેલવાળા વિડીયોમાં જે લોકો કહી રહ્યા છે એ વ્યાજબી બી છે અને અમુક લોકોની જે કમેન્ટ્સ છે એ જોઈને દુઃખ બી થાય છે કે આટલી મહેનત કર્યા પછી બધાની મહેનત પર પાણી ફરી ગયું છે. અને ઘણા લોકો જે કમેન્ટ્સ કરે છે કે દીદી, 24 માર્ક્સ થાય છે, 25 થાય છે, અમુક લોકોને બહુ જ ઓછા થાય છે, પાર્ટ બીમાં સારા એવા માર્ક્સ થઈ જાય છે, તો હવે તો કરિયર બરબાદ થઈ ગયું છે, જિંદગી બરબાદ થઈ ગઈ છે, સમાજવાળાને શું મોઢું બતાવશું, બીજા લોકોને કઈ રીતે ફેસ કરીશું? સો પહેલાં તો મેં એ કહીશ, માર્ક્સ ઓછા થયા તો મહેનત તમે કરી હતી, નહીં કે સમાજવાળાએ. સો સમાજને મોઢું શું બતાવશું, બીજા લોકોને શું જવાબ આપશું? પહેલાં તો માઇન્ડમાંથી આ વસ્તુને દૂર કરો, કેમ કે સમાજને નથી જોવાનું કે તમારે કેટલા માર્ક્સ થાય છે. અને તમે કરી રહ્યા હતા, તમારા માટે કરી રહ્યા હતા. અને તમને લાગે છે કે તમારી આજુબાજુમાં આવા લોકો છે જે ડેઈલી તમને લોકોને જજ કરતા હોય અને આટલા સમયથી આ જ્યારે તૈયારી કરતા હતા ને ત્યારે કોઈ જ સમાજવાળા તમને આવીને કંઈ જ નથી આપી ગયા. કાલના વિડીયોમાં બી મેં કહ્યું હતું, I hope કે તમે લોકોએ બ્લોગ જોઈ લીધો હશે. સો જ્યારે બી પ્રિપરેશન કરતા હોય ત્યારે કોઈ સમાજવાળા આપણને હેલ્પ કરવા નથી આવતા યા પૂછવા બી નથી આવતા કે તમારે કોઈ બી વસ્તુની જરૂર છે, મેં તમને હેલ્પ કરું. તમારા સગા સંબંધીને જ લઈ લો, ચલો એ બી. સો વચ્ચે થોડું દુકાન પર કસ્ટમર આવી ગયા હતા, પપ્પા ગયા છે બહાર. સો મેં અત્યારે દુકાનનું ધ્યાન બી રાખું છું, કસ્ટમર કોઈ બી આવે તો આમને થોડા હેન્ડલ કરું છું. હમણાં પપ્પા આવી જશે એ ત્યાં સુધી. સો બ્લોગ શૂટ કરતાં કરતાં વચ્ચે દુકાનમાં કસ્ટમરને આપવા જતી રહી હતી. સો ચલો, ક્યાં પૂછ્યા હતા કે જ્યારે આપણે પ્રિપરેશન કરી રહ્યા હતા ત્યારે કોઈ જ એવું ન હતું કે આપણી હેલ્પ કરવા આવે. અને જ્યારે તમે પ્રિપરેશન બી કરતા હતા ને ત્યારે બી ઘણા લોકો એવી વાતો કરતા હતા કે ઘણા સમયથી તૈયારી કરે છે, શું થઈ જવાનું છે, રિઝલ્ટ આવશે ત્યારે જોઈ લેશું. અને મને તો ઘણા લોકો મોઢે બી કહીને ગયા છે કે હું નહીં કહું ત્યાં સુધી તું પાસ નહીં થા. તો એ કોઈ ભગવાન તો છે નહીં અને મેં તો આવા લોકોથી ડરતી બી નથી, મને કોઈ ફેર બી નથી પડતો. મારી લાઈફ મેં કંઈ બી કરું, મને જે ઈચ્છા થાય એ જ મેં કરું છું. જોકે બીજા લોકોનું તો મેં ક્યારેય જોતી જ નથી, મને કંઈ જ ફેર નથી પડતો. એન્ડ ઘણા લોકો કહે છે કે ખબર જ હતી કે બ્લોગવાળા તો રિઝલ્ટ આવશે એટલે ગોત્યા નહીં જડે. બટ મેં શું કહીશ કે મને તો અત્યારે અફસોસ થાય છે કે મેં વ્લોગ શા માટે બંધ કર્યા હતા, કેમ કે આવું જ પેપર નીકળવાનું હતું તો આમાં સિલેબસ કમ્પ્લીટ કરવાની ક્યાં જરૂર જ હતી? અને મને એવું લાગ્યું હતું કે એક મંથ મેં વ્લોગ બંધ કરી દઈશ તો મેં પ્રોપરલી મારું સિલેબસ કમ્પ્લીટ થયું છે રિવાઇઝ કરી શકીશ. મેં જીસીઆરટી, તમે માનો યા ન માનો, 5 વાર કમ્પ્લીટ કરી હતી, 5 વાર રીડ કરી છે. એમના એમસીક્યુ છે એ બી કમ્પ્લીટ કર્યા હતા, પીવાયક્યુ કર્યા હતા, બધું કર્યું હતું. એટલે લાસ્ટ ટાઈમ મેં છે વ્લોગ બંધ કરી દીધા હતા. બટ હવે અફસોસ થાય છે મેં વ્લોગ શા માટે બંધ કર્યા હતા? મારી એક ઇન્કમ તો ચાલુ હતી.
આવું જ પેપર આવવાનું હતું તો આમાં સિલેબસ કમ્પ્લીટ કરવાની જરૂર જ ક્યાં હતી? સો કોઈ બી તમારા વિશે કંઈ બી કહે, એમનાથી આપણને કંઈ ફેર ન પડવો જોઈએ. મને તો ઓલરેડી કંઈ જ નથી પડતો. સો ફાઇનલી I hope કે દોસ્તો, જેટલા બી માર્ક્સ આવ્યા છે હવે ભૂલી જાઓ, જે થવાનું હતું થઈ ગયું છે. વ્લોગ શૂટ કરતાં કરતાં વચ્ચે વચ્ચે કસ્ટમર આવી જાય છે, બટ હા, જો જે લોકોએ માર્ક્સ છે ચેક કરી લીધા છે, ખ્યાલ આવી ગયો છે કે આટલા થાય છે તો એક્સેપ્ટ કરી લો, થઈ જાય છે તો it's okay, નથી થતા તો it's okay. આગળ શું કરવું એ વિચારો અને ડેઇલી છે જે થયું એ ભૂલી જાઓ હવે અને આગળ શું કરવું છે એ વિચારો. નહીં કે 24 કલાક એમને લઈને રડ્યા કરવાનું યા ફિર ખુદને દોષ આપો યા ફિર બીજા ઉપર ઠાલવો કે મારું નહીં થયું યા ફિર પેપર આવ્યું આવું તો આમનો વાંક છે, યા ફિર બધા માટે ગુજરાતમાં એક સરખું જ પેપર હતું, જે થયું એ આપણા નસીબ છે. અને ઘણા લોકો મને કહી રહ્યા છે માર્ક્સ નહીં થતા હોય એટલે શેર નથી કરતી, આ છે તે છે, બટ જ્યારે બી રિઝલ્ટ આવશે ત્યારે મેં શેર કરવાની છું. મેં ખુદે નથી જોયા, સો એટલા માટે મેં નથી શેર કરી, બટ કરવાની છું, એ ક્યાં છુપાવવાનું છે ઓલરેડી. સો I hope કે દોસ્તો, જે લોકોને સારા માર્ક્સ થાય છે એમનું સિલેક્શન થઈ જાય અને નથી થતા તો આગળ વિચારો. અને ઘણા લોકો કમેન્ટ્સ કરે છે કે રાજકોટની અંદર જોબ જોઈએ છે તો કોઈ સારી જોબ હોય તમારી ધ્યાનમાં તો જણાવો. સો 2 દિવસ પછી મેં જોબને રિગાર્ડિંગ છે વિડીયો એક શૂટ કરી અને અપલોડ કરી દઈશ. અત્યારે મેં ઘર પર છું, સો થોડી બિઝી હોવાને લીધે મેં અત્યારે વિડીયો શૂટ નથી કરી શકતી, બટ ફ્રી થઈશ ત્યારે વિડીયો શૂટ કરી અને તમારી જોડે શેર કરી દઈશ રાજકોટની અંદર જેટલી બી જોબ મારા ધ્યાનમાં છે ગર્લ્સ બોયઝ માટે. સો ચલો, I hope કે દોસ્તો હવે તમને થોડું બી પહેલું થયું હશે, કેમ કે 2-3 દિવસ થઈ ગયા છે, એક્ઝામ જતી રહી, એમને ટેન્શન હળવું થયું હોય છો કે ન થાય, કેમ કે એક વર્ષ ઘણાએ આપ્યું હશે, 2 વર્ષ, 3 વર્ષ, સો એમનું જે દુઃખ હોય છે એ મેં સમજી શકું છું, કેમ કે આ બધું મેં ફેસ કર્યું છે ગઈ ભરતીમાં. એન્ડ ઘણા લોકો કમેન્ટ્સ કરે છે કે તમને પેપરનું કોઈ ટેન્શન નથી. સો મેં જણાવી દઉં કે જ્યારે મેં ગઈ એક્ઝામમાં ફેલ થઈ હતી, 2 માર્ક્સ માટે રહી ગઈ હતી, ત્યારે એટલા બરાડા પાડી પાડીને રડી લીધું છે પપ્પા મારી જોડે, ભગવાને આવું કેમ કર્યું, મારી સાથે જ આવું કેમ કરે છે. આ વખતે જ્યારે તૈયારીઓ સ્ટાર્ટ કરી ત્યારથી જ માઇન્ડ, તો પહેલાંથી જ માઇન્ડસેટ એવો રાખ્યો હતો કે રિઝલ્ટ કંઈ બી આવે તો મને એક્સેપ્ટ છે, એટલા માટે મને કોઈ જ દુઃખ નથી અને મને ખબર જ છે કે મારું રિઝલ્ટ શું થવાનું છે. સો જ્યારે બી આવશે ત્યારે તમારી જોડે શેર કરીશ. સો ફાઇનલી એન્ડ અત્યારે બ્લોગ શૂટ કરતાં કરતાં ઓલરેડી વચ્ચે ડિસ્ટર્બ થઈ રહ્યું છે, દુકાનમાં કસ્ટમર આવી રહ્યા છે, તો બી મેં થોડો બ્લોગ શૂટ કરી રહી હતી અત્યારે. એન્ડ I hope કે દોસ્તો તમે લોકો જે બી રિઝલ્ટ આવ્યું હોય એમને એક્સેપ્ટ કરી અને હવે આગળ શું કરવાનું છે એ વિચારશો. મેં બી અત્યારે એ જ વિચારી રહી છું કે રાજકોટ જઈને ડાયરેક્ટલી મારે શું કરવાનું છે. પહેલાં તો મેં એ જ વિચારીશ કે જે ખાતું ખાલી કર્યું છે ને એક વર્ષ દિવસની અંદર, એમને પહેલાં તો ભરવાનું ચાલુ કરીશું, કેમ કે બહુ બધા પૈસા વેડફી નાખ્યા છે. મેં એક શોર્ટ્સ વિડીયો બી મૂક્યો હતો, એમાં પૂછ્યું હતું કે ક્લાસીસની અંદર તમે કેટલા પૈસા બગાડ્યા છે. બહુ બધા લોકોએ બહુ મોટી મોટી રકમ ઘણા લોકોએ લખી છે. અમુક લોકો કહે છે કે આ બધા સાચા નથી, બટ રિયલ છે. ઘણા લોકોના ક્લાસીસની ફી 1 લાખ અપ હતી, મને ખ્યાલ છે. સો ઘણા લોકોએ એ ક્લાસીસ લીધા હશે, બની શકે.
બટ હવે શું થાય, જે થયું એ હવે રિકવર કઈ રીતે કરવા એ વિચારો. સો ફાઇનલી જ્યારે બી મેં ફરી ફ્રી થઈશ ત્યારે જોબ રિગાર્ડિંગ તમારી જોડે વિડીયો શેર કરીશ કે રાજકોટની અંદર કેટલી એવી જોબ છે જે ગર્લ્સ બોયઝ છે આસાનીથી કરી શકે છે, જેમની સેલરી 15,000થી 20,000 મળી શકે છે. સો ફ્રી થતાની સાથે વિડીયો તમારી જોડે શેર કરીશ. એન્ડ અત્યારે તો મેં મારા ઘર પર જ ટાઈમ સ્પેન્ડ કરી રહી છું. મારી મમ્મીજીને કામમાં હેલ્પ કરાવીને, બહુ બધું કામ હતું ઘરનું, એ ફિનિશ કર્યું છે. એન્ડ ફાઇનલી આજે ફ્રી થયા છે. એન્ડ આ રૂસુ જોડે ખાસ કરીને અત્યારે મેં ટાઈમ સ્પેન્ડ કરી રહી છું. હા, વચ્ચે એક વાત મેં એડ કરવા માંગીશ કે જે લોકો અત્યારે બહુ બધા મેરિટના વિડીયો છે YouTube પર ચાલુ હશે, જોતા હશે, આટલે મેરિટ અટકશે, આટલે મેરિટ અટકવાનું છે, આટલા માર્ક્સ હશે તો તમારો વારો આવી જશે. પ્લીઝ આવા વિડીયોથી દૂર રહો, કેમ કે અમુક વિડીયોમાં કહેતા હશે કે 110 મેરિટ અટકશે, 120 અટકશે. I hope કે તમારા લોકોને માર્ક્સ થઈ જતા હશે અને ન થતા હોય, ઘણા લોકો એવું કહે કે 120એ મેરિટ અટકશે, માની લો તમારે 119 છે તો કેટલા ડિપ્રેશનમાં આવી જશો તમે. અને જ્યાં સુધી સરકાર છે, આપણું ભરતી બોર્ડ છે, એ ફાઇનલ આન્સર કી યા ફિર ફાઇનલ મેરિટ બહાર નહીં પાડે ત્યાં સુધી કોઈ જ માન્ય નથી રાખવાનું, કોઈ ક્લાસીસવાળાનું માન્ય નથી રાખવાનું. સો આવી અફવાઓથી દૂર રહો. એ કહે કે 125એ મેરિટ અટકશે અને તમારે માર્ક્સ થતા હોય 124, કેટલા ડિપ્રેશનમાં આવી જશો. ન કરે નારાયણ કોઈ આડાઅવળું પગલું ભરી લીધું, આવું ન કરો. કોઈ બી મેરિટના વિડીયો ન જુઓ. મેં મારા ફ્રેન્ડ સર્કલમાં જેટલા બી કોલ આવે છે એ લોકોને એ જ સલાહ આપું છું, મેરિટવાળા વિડીયો અત્યારે ન જુઓ, જે ફાઇનલ આવશે ત્યારે જ માન્ય રહેવાનું છે. તો આવી અફવાઓથી દૂર રહો અને તમારા માર્ક્સ જે બી થતા હોય ઈશ્વર પર વિશ્વાસ રાખો, જે થશે સારું થશે. ઓકે, સો કોઈ ટેન્શન નથી લેવાનું અને જેટલા બી માર્ક્સ થશે એ સારું થવાનું છે અને ભગવાને જે આપણા માટે વિચાર્યું હશે ને એ જ થવાનું છે. આપણા હાથમાં કંઈ જ નથી. આપણા હાથમાં તો હતું મહેનત કરવાનું, તો 100% આપી દીધું છે અને ભગવાનને જે મંજૂર હતું એ એમને કરી દીધું છે. ઓકે, સો ટેન્શન ન લો અને જ્યારે બી રિઝલ્ટ આવે ત્યારે ફાઇનલ મેરિટ બહાર પડશે, એ જ માન્ય રહેવાનું છે.
રૂસુ ખાએગા તો મમ્મી આ ખાય?
ના, નો ખાય.
ઓય, નહીં ખાય રોજ.
એન્ડ અત્યારે આ તરફ મેં અત્યારે છે નાળિયેરના છોતરા ઉતારી રહી છું, પણ મારાથી તો જો કે નીકળતા નથી. બહુ મહેનત કરી રહી છું, કેમ કે અત્યારે મેં જઈ રહી છું, અમારા ગામમાં છે ઓટાવાળા બાપુનું મંદિર, જ્યાં દર્શન કરવા માટે. સો ફાઇનલી ચલો ફટાફટથી, બહુ મહેનત કરી ત્યારે નીકળ્યા છે. એન્ડ આ તરફ અત્યારે મેં બી પહોંચી ગઈ છું ઓટાળા બાપુના મંદિરે. અહીંયા વિદેશથી બી માણસો આવે છે દર્શન કરવા, બધાની મનોકામના પૂરી થતી હોય છે. આજે ગુરુવાર છે, ગુરુવાર અને સોમવારે લોકો આવતા હોય છે અહીંયા દર્શન કરવા માટે. સો મેં બી આવી ગઈ છું. એન્ડ ચલો, એન્ડ મેં સૌથી પહેલાં અહીંયા આવતાની સાથે જ પ્રાર્થના કરી છે કે હે ઓટાળા બાપુ, જે લોકોએ દિલથી મહેનત કરી છે એમને આ વખત 100% પરિણામ મળે એન્ડ સફળતા મળે. સો તમારા તરફથી બી થઈ ગઈ છે. સો ફાઇનલી ચલો ઓટાવાળા બાપુના દર્શન કરી, પ્રાર્થના કરી, મેં બી અહીંયાથી જઈશ ડાયરેક્ટલી ઘર પર.
સો I hope કે દોસ્તો આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.